હલો.
હલો.
હાજી.
માનનીય શીતલ ગોસ્વામી મેડમ જોડે વાત થશે?
જી જી, બોલો.
નમસ્કાર મેડમ, હું અમદાવાદ જિલ્લાથી બૌદ્ધ પ્રચારક અને સામાજિક કાર્યકર્તા સિંહલ બોધિધર્મન વાત કરું છું.
બોલો બોલો.
5 જુલાઈના રોજ આપના મુખ્ય અધિક સચિવ શ્રી છે ને, રવિ જયંતિ, એમને મેં ઈમેલ દ્વારા એક એટીવીટીની સમસ્યાની એક મેં રજૂઆત કરી હતી.
જી જી. હા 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 હા, યસ યસ યસ.
હે ને?
યસ.
જી જી, તો
એની અંદર હા, એ બરોબર છે. આપણો એક ગઈકાલનો પણ, I think ગઈકાલ કે 2 દિવસ પહેલાંનો પણ એક ઈમેલ છે.
હા, મેં રિમાઇન્ડર આપેલું છે પછી આપને.
યસ, રિમાઇન્ડર આપેલું છે આપે, બરોબર છે. ઓકે ઓકે, નહીં, એ મને મળ્યું છે અહીંયા. અને એના આધારે છે ને, એ જે પેલું અગાઉ એક વખત જે પ્રમાણેની સૂચના થઈ છે ને, સેમ એવી જ સૂચના આપણે કન્સર્ન જે ડિપાર્ટમેન્ટ હશે ને, કારણ કે હું તમને થોડુંક આના માટે બ્રીફ કરું, તમને કંઈ કન્ફ્યુઝન ના રહે.
હાજી. હાજી હાજી હાજી.
મહેસૂલ વિભાગ છે ને, મહેસૂલ વિભાગની હસ્તક જનસેવા કેન્દ્રો છે.
હા હા.
એ જનસેવા કેન્દ્રોમાંથી જે અમારા ઓફિસર્સ બધા જે આપે છે પ્રમાણપત્રો ને એ બધું, એ બીજા ડિપાર્ટમેન્ટના પ્રમાણપત્રો, મતલબ બીજા ડિપાર્ટમેન્ટની સેવા આપે છે.
ઓકે. જી બિલકુલ.
જી, એટલે સપોઝ કે તમે જે કહો છો ને પેલા પ્રમાણપત્રો વાળું, હવે મારે એ જોવું પડશે કે એ પ્રમાણપત્રો કયું ડિપાર્ટમેન્ટ આપે છે.
એ પ્રમાણપત્ર છે ને, હું તમને જણાવી દઉં મેડમ, તમે વચ્ચે રોકી છે બદલ માફી માંગુ છું.
એટલે એ જી.
અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનું પ્રમાણપત્ર છે ને, સ્કેડ્યુલ કાસ્ટ જે ગાંધીનગર જીવરાજ ભવન ઓફિસ જે છે ને, બીજે માળ, ત્યાંથી પ્રોવાઈડ કરવામાં આવે છે.
યસ, નો નો. હમ હમ. બરોબર.
સ્કેડ્યુલ કાસ્ટ ટુ કન્વર્ટેડ બુદ્ધિઝમનું પ્રમાણપત્ર.
જી જી.
જિલ્લા નાયબ નિયામક પણ આપે છે, સમાજ કલ્યાણ અધિકારી પણ આપે છે, બંને આપે છે. પણ એ તાલુકા કક્ષાએ મામલતદારશ્રી આપે છે અને ગ્રામ્ય કક્ષાએ તાલુકા વિકાસ ટીડીઓ સાહેબ આપે છે.
બરોબર. હમ. બરોબર છે, બરોબર છે.
હે ને, પણ મેન જે મુખ્ય વિભાગ તમે કહો ને, એ SC બૌદ્ધનું પ્રમાણપત્ર કોણ ઇસ્યુ કરે છે? તો ગુજરાત વિભાગમાં અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી આવે છે.
અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી.
જાતિ કલ્યાણ કચેરી.
હા, એટલે અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી એ કોઈ ડિપાર્ટમેન્ટની અંદરમાં તો કામ કરતી હશે, એટલે મને લાગે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ આવશે.
ના, વિભાગ એમનો એ જ છે, અનુસૂચિત જાતિ કલ્યાણ જ વિભાગ છે, વિભાગ જ એ છે. એમાં નિયામક શ્રી અત્યારે છે લગભગ, કાલે એમને હું મળીને આવ્યો, નામ હું ભૂલી ગયો, પણ એમનો સંયુક્ત નિયામક શ્રી છે જે બી ખેર સાહેબ છે.
ઓકે. જે બી ખેર સાહેબ. અને તમે જૂના સચિવાલયમાં ગયા હતા ને?
ના, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન.
હા, એટલે જ ડૉક્ટર જીવરાજ મહેતા ભવનની અંદર કયા કયા બ્લોકમાં ગયા હતા?
હમ. ચોથા બ્લોકમાં, ફોર.
Okay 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 okay. હું છે ને ત્યાં કોઓર્ડિનેટ કરી લઉં છું, હે ને?
હા હા.
અને એ લોકો પછી જે સૂચના આપી ને એવી તમે જોઈ હશે, ગયા વર્ષે મારી સહીવાળી એક બીજા એક ડિપાર્ટમેન્ટની જે સૂચના હતી અમે નીચે સર્ક્યુલેટ કરી હતી.
હાજી.
સેમ ટુ સેમ આ કિસ્સામાં પણ આ જ પ્રકારની પ્રોસિજર થશે.
ઓકે, અને બીજું બી આપને એક જણાવી દઉં કે આવું જ સેમ ટુ સેમ છે ને, અમે લઘુમતી પ્રમાણપત્ર માટે પણ રજૂઆત કરેલી છે સામાજિક ન્યાય અધિકારિતામાં.
હા, હમ.
અને સામાજિક ન્યાય અધિકારિતા એ જે વિભાગને રજૂઆત કરી છે એ વિકસિત જાતિ કલ્યાણ કચેરી વિભાગ લાગે, બરાબર? તો એમણે ત્યાં મારી રજૂઆત ફોરવર્ડ કરી, તો ત્યાંના નિયામકશ્રી જોડે તો વાત નથી, પણ એમના જે પીએ છે ભટ્ટ સાહેબ, એમની સાથે વાત થઈ કે એ પણ ઓનલાઈન તમારું અંગ્રેજી અને ગુજરાતી એટીવીટી સેન્ટર અમે કરાવવાનો પ્રયાસ કરશું, પણ એટીવીટી છે કે અમારા ખાતામાં નથી આવતું, મહેસૂલ વિભાગમાં આવે છે, તો અમે મહેસૂલ વિભાગમાં કન્સર્ન કરીને કરીશું.
બરાબર. હમ. હમ. પરફેક્ટ. હમ.
તો એ બી લગભગ તમારી રજૂઆત ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર એ પણ તમારા જોડે આવશે.
હમ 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 બરાબર છે. ના ના ના, નહીં, હું ખાલી આપને એટલું એટલે જ હું તમને કહું છું, ફરી પાછું હું તમને ફરી પાછું સમજાવું.
હાજી.
ધાર્મિક લઘુમતીવાળું જે પ્રમાણપત્ર છે, જે એટીવીટીના જનસેવા કેન્દ્રો મારફતે અપાશે, એ વાળી સૂચના તો કન્સર્ન વિભાગ જ, મતલબ કન્સર્ન વિભાગ જ્યારે અમને કહેશે કે આપો ત્યારે જ અમે બહાર પાડીશું.
હા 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 100%.
કેમ કે અમારા જનસેવા કેન્દ્રો તો પોઈન્ટ છે કોઈકનું, કોઈક ડિપાર્ટમેન્ટની સેવા આપવાનું માધ્યમ.
બિલકુલ.
પણ જેને પ્રમાણપત્ર આપવાનું છે એ અમને જ્યાં સુધી નહીં કે ત્યાં સુધી તો અમે નીચે સૂચના બહાર નહીં પાડી શકીએ.
જી જી
એટલે જ હું આપને કહું છું કે આપનું આપેલું જે ધાર્મિક લઘુમતીવાળું હતું એ, અને વત્તા આપે પેલો બીજો મને જે ઇશ્યુ કીધો એ, એટલે એ કન્સર્ન ડિપાર્ટમેન્ટ મને ખ્યાલ છે ત્યાં સુધી, પણ હું ફરી પાછું વેરીફાઈ કરીશ, કેમ કે આપ કહો છો ને આ બંને કચેરીઓ થઈ, એ કચેરી સામાજિક ન્યાય અધિકારીતા વિભાગની અંડરમાં આવે, એટલે એમના ધ્યાન, હા યસ, એટલે એમના ધ્યાને મૂકી અને એમની સૂચના મેળવી અને અમે ગયા વર્ષે જેમ બીજા એક સર્ટિફિકેટ માટે અમે અહીંથી સૂચના બહાર પાડી તેવી સૂચના અમે બહાર પાડીશું.
હા હા બરાબર. વિભાગ. બિલકુલ, અને એ જ લેટર મેં આ ઈમેલની અંદર અટેચ કરેલો છે.
જી
તમે સૂચના બહાર પાડી હતી એસસી પૈકી 2.
જી, યસ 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 યસ, એ મેં જોયો લેટર આપે મૂક્યો છે ભેડાણમાં, હે ને?
જી જી, ઓકે ઓકે. હાજી.
હાજી, હું આજે આપને રિપ્લાય બી કરું છું. આપે ચલો સરસ કર્યું, સામેથી ફોન કર્યો, thank you so much. અને ઈમેલમાં પણ હું આપને એક રિપ્લાય કરું છું અને પછી આનો ઝડપથી કોઓર્ડિનેટ કરાવડાવું.
Okay okay
હા,
okay okay madam, ખૂબ ખૂબ સાધુવાદ, ધન્યવાદ, thank you.
thank you, thank you so much.